વ્યાજબી ભાવની દુકાનોના સંચાલકોએ અનિશ્ચિતકાલીન હડતાલ પર જવાની જાહેરાત કરી દીધી છે, જેમાં સરકાર દ્વારા તેઓની માંગણીઓની અવગણના કરવામાં આવી રહી છે અને જે પરિપત્રોનો વિરોધ છે એને લઈને આ નિર્ણય લેવાયો છે. જ્યારે બંધના એલાનને સાવલી એફપી એસોસિએશને સમર્થન આપ્યું હતું. સાવલીની સસ્તા અનાજની દુકાન ધારકો દ્વારા સાવલી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. સાવલી તાલુકામાં આવેલા સસ્તા અનાજની દુકાન ધારકો દ્વારા એફપીએસ એસોસિએશનને સમર્થન આપતા આવેદનપત્ર આપ્યું છે. જ્યારે રેશન દુકાન ધારકો દ્વારા બંધના સમર્થનને પગલે સાવલી તાલુકામાં રેશનની દુકાનો બંધ રહી હતી. હજારો કાર્ડ ધારકોને મળતું સસ્તું અનાજ બંધ થયું હતું, જેને પગલે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. બંધના સમર્થનને પગલે રેશન કાર્ડની કામગીરી ઠપ જોવા મળી છે. સસ્તા અનાજની દુકાન ધારકોને માસિક વીસ હજારને બદલે ચાળીસ હજાર કમિશન કરી આપવાની માંગણી અને ઓનલાઈન સર્વરમાં ખામી દૂર કરવામાં આવે અને પૂરતા અનાજનો જથ્થો આપવા સાથેનું આવેદનપત્ર લેખિતમાં આપ્યું છે. જ્યારે સાવલી તાલુકાના મોટાભાગના સસ્તા અનાજની દુકાન ધારકો દ્વારા મોટી સંખ્યામાં સાવલી સેવા સદન ખાતે સૂત્રોચ્ચાર કરી સાવલી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને જ્યાં સુધી પોતાની પડતર માંગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી રેશન કાર્ડની દુકાનો બંધ રહેશે અને રેશન કાર્ડ ધારકોને આપવામાં આવતું અનાજ મળવાપાત્ર રહેશે નહીં તેવી પણ રજૂઆત કરવામાં આવી છે.
રાજ્યમાં પુરવઠા તંત્ર સાથે જોડાયેલા દુકાનદારો, જે સત્તર હજાર દુકાનદારો સાથે અમે સાવલી તાલુકાના દુકાનદારો આજ રોજ આવેદનપત્ર આપવા માટે મામલતદાર કચેરીએ પહોંચ્યા છે અને અમે મામલતદાર શ્રી સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અમારા રાજ્યના દુકાનદારો સાથે અમારી સંચાલકોની માગણી છે કે જે ચાલીસ હજાર રૂપિયા કમિશન મળે, હાલમાં જે વીસ હજાર કમિશન મળવા પાત્ર છે એમાં પણ સત્તાણું ટકા કમિશન, સત્તાણું ટકા કાર્ડ ધારકોનો જથ્થો મળે તો જ અમને આપવામાં આવે છે, જે અપૂરતું સાત આઠ હજાર રૂપિયા જ આવે છે. જેથી હવે પછી અમને ચાલીસ હજાર રૂપિયા મળવું જોઈએ એવી મારી માગણી છે. ત્યારબાદ સર્વરના જે ધાંધિયા છે તેમાં gujarat સરકાર અને કેન્દ્ર સરકારની બંને યોજનાઓમાં એક જ ફિંગરપ્રિન્ટથી થંબ આવે એવી વ્યવસ્થા થવી જોઈએ. ત્યારબાદ જે કમિશન આવે છે જે મંથ વાઇઝ એમાં લખાઈને આવવું જોઈએ કે ભાઈ આ જે ચોક્કસ મહિનાનું આટલું તમારું કમિશન આવ્યું છે, એવી જોગવાઈ કરવી જોઈએ.
એટલે અમે જો એ લોકોએ આવેદનપત્ર આપ્યું છે એ અમે કલેક્ટરમાં આગળ ગાંધીનગર સુધી પહોંચાડી દઈશું.
તાલુકાની અંદર સાહેબ ઘણી બધી સસ્તાની દુકાનો છે, તો આ બંધને એના લઈને આ લોકો અનાજ નહીં આપે તો રેશન કાર્ડ ધારકોને હાલાકી ભોગવવાનો વારો આવશે, તો વ્યવસ્થા શું કરી છે એના માટે?
હમ હમ એના માટે અમે ઉપર જે સૂચના મળશે કલેક્ટરમાંથી એ પ્રમાણે કરીશું.
સાવલીમાં એવી પણ બૂમ સંભળાય છે કે સસ્તા અનાજનું દુકાનોમાં અનાજ પૂરતા પ્રમાણમાં સરકારમાંથી આવે છે, પણ રેશન કાર્ડ ધારકો બારોબાર વેચી દે છે.
હમ હમ
શું કહેશો તમે?
એ અમારે કોઈ તપાસ કરવી પડે એની. અમારી પાસે એ રજૂઆત નથી આવી કોઈ.